નહીં, કોલેજનું કામ હતું એટલે ફ્રેન્ડ સાથે બહાર ગયો હતો.
કાલે હું પાછી જાઉં છું. સર પાસેથી બધી વસ્તુ લઈને કાલની ટ્રેન પકડી લઈશ. મંજુ બે અઠવાડિયામાં ત્યાં આવવાની છે, પછી ત્યાં જ રાઇટિંગનું કામ શરૂ કરી દેશું.
ઓહ, all the best.
Thank you.
તું એ જાય છે અને પરમ દિવસે હું એ જવાનો જ છું મારી રોડ ટ્રીપ માટે.
હા, હમ.
થોડાક મિત્રોને પૂછ્યું છે, ખબર નહીં આવશે કે નહીં. બધા પોતાના ફ્યુચર પ્લાનમાં બિઝી છે ને. મહેશે કહ્યું છે કે આવશે, પણ કંઈ નક્કી નહીં, એ છેલ્લી ઘડીએ લટકાવી શકે છે, કારણ કે એની ગર્લફ્રેન્ડ છે ને, એને પરમિશન નથી આપતી. એટલે કંઈ પણ થાય હું જવાનો છું, મેં નક્કી કરી લીધું છે.
બાઇક પર જ જશો એ પાકું છે?
હા હા હા, મારી બાઇક ઉપર.
ઘરે જાણ કર્યા વગર?
ઘરે કહીશ ને તો એ જવા નહીં દે. બસ ટ્રેનમાં બહુ ફરી લીધું યાર, પણ આ વખતે ઓન my bike.
હા.
હું અને મારી બાઇક ખુલ્લી હવામાં નીકળીશું.
હમ
અને હા, બેનને ખબર નથી, એને કહેતી પણ નહીં.
હમ, ના ના.
હું કહીશ કે મહેશે બાઇક માંગી છે, એ બાઇક લઈને આગળ જશે, પછી બીજા દિવસે હું એને ગલીના નાકે મળી જઈશ.
હા હા.
મેં ઘરે કહ્યું છે કે હું કન્યાકુમારી ટ્રેનમાં જાઉં છું, સેફટી માટે એક ટિકિટ પણ બુક કરી રાખી છે.
હમ
તો વહેલી સવારે ઉઠીને બાય કરીને નીકળી જઈશ, રિક્ષા પકડીને થોડે દૂર સુધી જઈશ, પછી ત્યાંથી બાઇક પર.
હમ. હા,
હમ
મને ઘર કરતાં વધુ અહીંયા સારું લાગ્યું. બહુ સારો સમય વીત્યો, સિરિયસલી. Thank you.
Hey,
મારા માટે તમે કેટલી ઊંઘ ખરાબ કરી.
you are welcome, same here.
All the best, ride safe.
All the best to you guys. બંને મળીને કંઈ ડિફરન્ટ લખજો. હા
Hmm.
હમ
બેગનું ધ્યાન રાખજે.
હા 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 પપ્પા, બધું છે.
ટ્રેનની ટિકિટ છે ને?
સંભાળીને જજે દીકરા, ને બહારનું ખાવાનું નહીં ખાતો. ખબર નથી પડતી કે તું જઈ કેમ રહ્યો છે. ને આ મહેશ ક્યાં છે?
એ હા
એ એને સ્ટેશને મળવાનો છે.
માં, તમે ચિંતા નહીં કરો, હું ઠીક છું અને આવ્યા પછી હું કામ પર પણ ધ્યાન આપીશ. અને આ ટ્રીપ એના માટે જ છે માં, મારા માટે ખૂબ જરૂરી છે. ચાલ ઠીક છે, આવજો.
હમ.
બાય પપ્પા, બાય મમ્મી.
બાય.
બાય દીકરા.
અરે યાર, સવારથી ઠંડીમાં ઊભો રાખ્યો છે, ખબર નહીં ક્યાં છે. એ ભાઈ, આટલી વાર ક્યાં હતો?
હા મહેશ, મોડું થઈ ગયું, સોરી. બાઇક તૈયાર છે ને?
All set. તારા માટે દિવ્યા સાથે ઝઘડીને આવ્યો છું, ફક્ત તારી દોસ્તી માટે. અને તું મારાથી બોર થાય છે યાર.
હા હા, ચૂપ કર યાર. સારું થયું પપ્પા સ્ટેશને મૂકવાના આવ્યા, નહીં તો હું ફસાઈ જાત.
હે યાર, પેલી લીલા જ છે ને?
હમ એ અહીંયા શું કરે છે?
જઈને પૂછતો ખરો.
હું જઈને જોઉં છું.
જલ્દી આવજે, ટાઈમ નથી આપણી પાસે.
હાય,
હાય.
તું અહીંયા બધું ઠીક છે ને?
હા,
ઘરે જાય છે ને તું? તે બેનને કહ્યું કે? કેમ કે એણે મને કંઈ નથી કહ્યું. Are you sure everything is okay?
Yeah.
લાગે છે આ ટ્રીપ ટ્રિપલ સવારીમાં થશે.
એકચ્યુઅલી હું તમારી સાથે આવવા માંગુ છું, તમારી બાઇક પર.
શું?
સોરી, તમે કહ્યું હતું કે તમારો ફ્રેન્ડ નથી આવવાનો, પણ કદાચ એ હવે તૈયાર થઈ ગયો છે.
હાય.
હાય, નો પ્રોબ્લેમ, હું ટ્રેનમાં પાછી જતી રહીશ. You carry on. આમ પણ મારે ઘરે પાછું જવાનું જ હતું, તો ઠીક છે, ચલ. You have a good trip, seriously.
Are you sure?
What?
મારી સાથે બાઇક પર આવવા માટે
શ્યોર, પણ બીજી વાર.
ટ્રીપ એટલી સિમ્પલ નથી. છોકરાઓ માટે ઇઝી છે, પણ તને નહીં ફાવે.
હમ
ઘણી તકલીફ પડી શકે છે. આમ પણ મને પૂરી રીતે તું જાણતી નથી. તું એક છોકરી છે, હું એક છોકરો છું. ઓફકોર્સ ડિસન્ટ ટાઈપનો છું, but you know how it is.
આ ટ્રીપ ડબલ સવારીની જ છે, એ બંને જ જશે.
આ વખતે તો તમારી સાથે તમારો ફ્રેન્ડ છે ને, એની સાથે જતા રહ્યો. એ પણ છોકરો, તમે પણ છોકરા, સારું રહેશે. I'll be fine.
હવે તું જા, તું નથી જવાનો.
અરે મહેશ, મારા મિત્ર, માની જા, માની જા યાર, માની જા, પ્લીઝ પ્લીઝ માની જા યાર, પ્લીઝ માની જા, માની જા, માની જા, માની જા, માની જા, પ્લીઝ.
હમ એ જા અહીંયાથી, તારા પર ભરોસો કરીને આવ્યો ને. હવે જાને, હવે ચલ નીકળ.
અરે મારી વાત તો સાંભળ.
દોસ્તીના નામ પર ધબ્બો.
અરે દિવ્યા સાથે પેચઅપ કરી લે.
અરે આટલો બધો સામાન લઈને આવ્યો તારા માટે, તારા માટે દિવ્યાથી પણ લડીને આવ્યો.
Oh,
તે મને હેરાન કર્યો છે ને, બહુ મોટા કીડા
અરે પ્લીઝ યાર, માની જા ને યાર.
sorry, મને બહુ ખરાબ લાગી
પડશે, જા તને.
તું બિલકુલ ચિંતા નહીં કરે, એ દિવ્યાના ઘરે જશે અને એની માફી માંગી લેશે.
રહ્યું છે.
એ એવો જ છે. તું આવ આવ, don't worry, થોડી વારમાં બધું ભૂલી જશે. નાનપણથી ઓળખું છું એને. તો what do we do?
મને તો તમારું નામ પણ નથી ખબર.
વોટ?
સાચે જ, જ્યારે મંજુએ પરિચય કરાવ્યો ત્યારે તમારું નામ પણ નથી કહ્યું. તમારા વિશે વાત કરતી તો મારો ભાઈ મારો ભાઈ કરતી. જ્યારે પપ્પા આવ્યા તો એમણે પણ તમને નામથી બોલાવ્યા મેં ક્યારે નથી સાંભળ્યા. ઘરે પણ તમને તમારા નામથી બોલાવતા કોઈને નથી સાંભળ્યા, આજ સુધી કોઈને નહીં. So what's your name?
You know what, આમ જ રહેવા દેને. મને એક વાત કહે કે તું તું મારી સાથે બાઇક પર આટલી લાંબી ટ્રીપ પર કેમ આવે છે? તારા જવાબો પર ડિપેન્ડ કરે છે કે આ બાઇક તારી સાથે જશે અથવા તારા વગર જતી રહેશે.
આ બાઇક મારી સાથે જ જશે. આ પહેલાં હું ક્યારેય બાઇક ટ્રીપ પર નથી ગઈ, પહેલી વાર જવાની. I always wanted to. તમે કહ્યું હતું ને, the wind on my face, હું પણ એને મહેસૂસ કરવા માંગુ છું. મને તમે સારા લાગો છો ને કંઈ ખોટું થશે તો મંજુ છે ને મારી સાથે.